સુરત લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી બ્રિજ પર રીલ્સ બનાવવાના ચક્કરમાં બ્રિજ પર ચડીને સ્ટન્ટ કરતાની શાન પોલીસે ઠેકાણે લાવી દીધી હતી.
લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી વિસ્તારમાં રહેતા સિકંદર અકીલ સૈયદ ઘર નજીક સોશિયલ મીડિયા પર છવાઈ જવા તેમજ લાઇકસ મેળવવાના ચક્કરમાં હલકી પ્રસિદ્ધિ માટે બ્રિજ ઉપર ચડી રીલ્સ બનાવવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર અપલોડ કરી વાયરલ કર્યો હતો. આ અંગે સ્થાનિકોએ યુવકને રીલ્સ બનાવતી વેળાએ અપશબ્દો નહીં બોલવા પણ સમજાવ્યો હતો. વાયરલ વિડીયો આધારે સુરત શહેર લિંબાયત પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી. હાલના યુવાનો સોશિયલ મીડિયામાં લાઇક્સ અને હલકી પ્રસિદ્ધિ મેળવવાના ચક્કરમાં જીવને જોખમમાં મૂકવાની સાથે અપશબ્દોનો પ્રયોગ કરતા હોય છે. આવો જ એક કિસ્સો લિંબાયત વિસ્તારમાં બન્યો છે. સોશિયલ મીડિયા પર છવાઈ જવાના ચક્કરમાં યુવકે મીઠી ખાડી બ્રિજ પર ચડી જઈ અપશબ્દોનો પ્રયોગ કરી રહ્યો હતો, ત્યારે સ્થાનિકોએ આ બાબતે સમજાવ્યું છતાં નહીં સમજી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર વિડીયો વાયરલ કરતા પોલીસે કાયદાનો પાઠ ભણાવી યુવકની શાન ઠેકાણે લાવી દીધી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.